જય માતાજી, જય શક્તિમાં, જય મંગલમાં. તો જો આપણે અત્યારે ભેંસ પાવી છે, ઢોર પાવાનું કામ ચાલુ છે. ઢોરને પાણી પાવાનું કામ. શું છે તારા તારે? હમ આ છે અમારી નાની તારા. ઓ what, અમારી નાની ટીલી પાણી પીવે છે. તારા શું છે તારા? પાણી પી લો. ઓ હે, ઓ વાહ, પી લે પી લે. ઓ વાહ. તો પછી આ રચકો છે, આ રચકાની ગાડી મૂકી છે આપણે. પાણી પી લે એટલે નાખી દેવાનો. આ ચકોડીની પાડી છે, આ ઝીણકી પાડી ચકોડીની. તો આ રચકો વાવ્યો છે આપણે. પછી ઢોરને નાખી દેવાનો. આ એટલો બધો રચકો વાવ્યો છે પાણી પાઈને. તો આ બદામનું ઝાડવું છે. બદામ ઝીણી ઝીણી આવી ગઈ છે. ઉથેટીમાંથી ચડીને બદામ તમને બદામ હું દેખાડું. જો આ ઝીણા ઝીણા ફળ લાગે છે એમાં, તો પાકતા થોડીક વાર લાગે. લાગટ બદામ ઝીણી ઝીણી આવી ગઈ છે. જો કેટલી બદામો એક એક ડાળખીમાં છે. આમાં એટલી બધી, આવું મોટું ઝાડ છે બદામનું. ઓ પી લે, પી લે ને, માથા ઓલા તું ચાલવાનું. ઓ ઓ એ મારમાં. ઓ ઓ ખીલા હી.
હે ના નથી જાવ, બોલો, ખોળ ખાવા નથી જાવ. એ લે, એ તારી પાસે આમ હાલ ને આમ ના, ક્યાં તારે જવું છે? હાલ. અને ખોળ ખાવો હોય એમ કરે છે. અત્યારે હોય ખોળ સવારમાં ખાતો હતો, સાંજે ખાવાનો. હલો, ઊભી રહે. તો આપણે બીજી ભેંસ છોડી છે અત્યારે. તો બીજી ભેંસ પાણી પીવા આવી ગઈ છે કુંડીએ. ઓ ઓ પીલે ઓ હોય. ઓ ઓ હા, નોડા વાલી વાલી કરો. બસ એ ઓ ઓય, બસ ભાઈ, નથી સાટવું આઠ. ઓ ઓ વાલા ખીલે ચાલો ખીલા ખીલા ખીલા. તો આપણી ત્રીજી ભેંસ ચકુડીને છોડી છે અત્યારે પાણી પાવા. તો ચકુડી પાણી પીવા આવી ગઈ છે. ઓ ઓ ઓ હો ઓ હે ઓ હે ઓ હે. તારે પણ તને એક હક નથી થતું. ખંજડી ખંજડી એમ કરવું છે. ઓહો. તો પાડો અને બે પાડીઓ પાણી પીવા આવ્યા છે અત્યારે પાછા કુંડીએ. ઓ માથે પગ દઈ દે પાડાને કઈ ખબર નથી પડતી. નળી હોય નળીમાં જ પગ દઈ દે. ઓ લે લે, એને કેમ મારસ તું? બાંધવાના દીકરા થાય. ચાલો ખીલે ખીલે બંધ. હાલ હાલ હાલ, બાંધવા બાંધવું જ છે નારે. હવે રીતુડી પાણી પીવા આવી. અમારે ગાય રીતુ પાણી પીવા આવી છે હવે. ઓ ઓ.
હવે મોટી ટીલી પાણી પીવા આવી છે અમારે. ઓ. ઓલી ઈંડું મૂક્યું છે, માળો કર્યો છે. હવે આ છેલ્લી પાડી પાવાની રહી છે અત્યારે, પછી બીજા બપોરે પાવાના. ઓ.